આજે આપણે શરીરમાં રહેલી તજા ગરમી વિશે ચર્ચા કરીશું. તજા ગરમી માટેના સામાન્ય કારણો: તડકો, તાપમાનમાં થતો વધારો સહન ન થવો, પરસેવો ખૂબ થવો, હથેળી પગના તળિયામાં બળતરા થવી, હથેળી પગના તળિયા સૂકા થઈ જવા, ચામડી ઉતરવી, ચીરા પડવા, આંખમાં બળતરા થવી, લાલાશ રહેવી, નસકોરી ફૂટવી, માથામાં મોં પર ઝીણી લાલ ફોડકીઓ થવી, ગળામાં છાતીમાં બળતરા થવી, પેશાબ ઓછો થવો, ગરમ થવો અથવા બળતરા થવી, પેશાબ વધુ પીળાશ પડતો થવો, સતત ઠંડા વાતાવરણ, પીણા અને સ્પર્શની ઈચ્છા થવી, નજીવી બાબતોમાં ગુસ્સો, અકળામણ, ચિંતા અને ઈર્ષા જેવા ભાવ વારંવાર અનુભવવા. વિદગ્ધ પિત્ત. શરીરને ટકાવી રાખતા વાયુ, પિત્ત અને કફ પૈકી પિત્ત એ શરીરના ડાયજેશન, મેટાબોલિઝમ, તાપમાનની જાળવણી અને ઇન્ટેલિજન્સ જેવા કાર્યો માટે જવાબદાર છે. વાતાવરણમાં થતા ફેરફાર પિત્તને વધારે તથા બગાડે તેવા ગરમ, ખટાશ અને આથાવાળા ખોરાક, સ્ટ્રેસ, ઈર્ષ્યા, ક્રોધ જેવા માનસિક ભાવો, અન્ય રોગોના ઉપચાર માટે સતત લેવાતી દવાઓની આડઅસર જેવા બહુવિધ કારણોથી પિત્ત પોતાના સામાન્ય સ્વરૂપ, ગુણ છોડી અને તીવ્રતાથી કાર્ય કરે છે તેવા પિત્તને વિદગ્ધ પિત્ત કહેવામાં આવે છે. હવે આપણે શરીરમાં રહેલી ગરમીને દૂર કરવા માટેના ઉપચાર વિશે જાણીશું. વરિયાળી, ધાણા, કાળી દ્રાક્ષ અને સાકર સપ્રમાણમાં લઈ આઠ ગણા પાણીમાં બને તો માટીના વાસણમાં રાતભર પલાળી રાખવું. ચોળી, ગાળી અને નરણા કોઠે બે ગ્લાસ પીવું જોઈએ. પેટની ગરમી દૂર કરવા માટે તમે વરિયાળી, કોથમીર અને જીરાનું સેવન કરવું જોઈએ. આ ત્રણેય મસાલા પાચન સંલગ્ન સમસ્યાઓને દૂર કરવા માટે રામબાણ ઇલાજ છે. જીરું, કોથમીર અને વરિયાળીનું સેવન પાચન સારું કરે છે અને પેટની ગરમી ઓછી કરે છે. પોતાની જાતને હાઇડ્રેટેડ રાખવું જોઈએ. પાણીની બોટલ સાથે લઈને જ ઘરની બહાર નીકળવું જોઈએ. ઓઆરએસ, ગ્લુકોઝ, લીંબુ પાણી, છાશ, જ્યુસ, નારિયેળ પાણી પી શકાય છે. લીલા શાકભાજીમાં કેરોટીનોઇડ્સનો સમાવેશ થાય છે, જે શરીરમાં વિટામિન એ બનાવવાનું કામ કરે છે. એ આકરા તડકામાં ત્વચાનું રક્ષણ કરે છે. તડકામાં નીકળવાના અડધા કલાક પહેલા સનસ્ક્રીનનો ઉપયોગ જરૂર કરવો જોઈએ. લાઇટ કલરના કપડાં પહેરવા જોઈએ. એ હીટને રિફ્લેક્ટ કરે છે અને શરીરને ઠંડુ રાખવામાં મદદ કરે છે. કોટનના અને લૂઝ કપડાં જ પહેરવા જોઈએ. જ્યારે પણ બહાર નીકળો ત્યારે માથાને ઢાંકવા માટે છત્રી કે ટોપી સાથે રાખવી જોઈએ.
પેટ મટાડે તેવો ખોરાક લેવો જોઈએ. ઘરનો રાંધેલો તાજો, ઓછી ખટાશ, તીખાશ, તેલવાળો ખોરાક લેવો જોઈએ. કાકડી, ટામેટા, કોબીજ, ડુંગળી સલાડ, દૂધી, ભીંડા, કોબીજ, ટીંડોળા, બ્રોકલી, પાલક, મેથી, પરવળ જેવા શાકનું સેવન કરવું જોઈએ. કેળા, ખજૂર, દ્રાક્ષ, તરબૂચ, ટેટી, લીલા નારિયેળનું પણ સેવન કરવું જોઈએ. ચા ઓછી કરવી જોઈએ. ગરમ મસાલા વગેરેની પીવી શકાય. ગ્રીન ટી, હર્બલ ટી, મોળી છાશ અને ઠંડાઈ પીવી જોઈએ, જેનાથી શરીરમાં રહેલી ગરમીને આપણે દૂર કરી શકીએ છીએ.